હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવ્યા છે નડિયાદના પીજ રોડ ઉપર. પીજ રોડ ઉપર આ જે છે આખું પારિજાત કોમ્પ્લેક્સ છે, જે નવું બન્યું છે. અને અહીંયા આગળ જો તમે જોતા હો તો રામ કચોરી નાસ્તા સેન્ટર છે, જે જોધપુરની પ્રખ્યાત જે કચોરી જે છે અહીંયા આગળ મળે છે. તો આજે અહીંયા આપણે આવ્યા છે તો એ આપણે જાણીશું કચોરીની ખાસિયત શું છે, પ્લસ અહીંયા આગળ જે કસ્ટમર જે આગળ નાસ્તો કરવા માટે આવે છે એ લોકોના આપણે રિવ્યુ પણ લઈશું. અને અહીંયાના જે માલિક જે છે મનોહરલાલ જે લુહારજી છે, આપણે એમના વિશે પણ થોડી જાણકારી લઈશું. તો ચલો મારી સાથે આજે આપણે મોજ કરી લઈએ. તો ચલો મિત્રો, હવે આપણે અંદર જઈશું, જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો આ રીતનું છે આખી લારી. અહીંયા આગળ તમે જોતા હશો આ રીતનું બધું લારીના આગળ બધું સમોસાનું બધું બને છે અને એથી બન્યા પછી સીધું અંદર વેચવા માટે જાય છે. તો કાકા, આપનું નામ શું છે?
મારું નામ રામેશ્વરભાઈ છે.
અચ્છા રામેશ્વરભાઈ, આ તમે જે અહીંયા આગળ લારીની જે શરૂઆત જે કરી તો એ કેટલા વર્ષ પહેલા કરી હતી?
બાર વર્ષ થઈ ગયા.
બાર વર્ષ થઈ ગયા. અને પહેલા તમે આ જ લારીથી શરૂઆત કરી હતી?
આ લારી.
અચ્છા, તો લારીથી જે હું એવું કહું કે દુકાનના અંદર તમે જે શિફ્ટ જે થયા?
ના, દુકાન તો હમણાં કઈ પેલા લારી ત્યાં હતી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની સામે.
અચ્છા, તો તમે અહીંયા આગળ શું શું વેચો છો?
kachori, સમોસા.
અચ્છા, તો જે કચોરી જે છે, જે મેં પોતે સાંભળેલું છે કે બહુ ફેમસ છે, તો આ જે કચોરી જે છે એની ખાસિયત શું છે?
ખાસિયત એ છે કે રગડા સાથે આપે આલી ચટણી, રગડો, દહીં, સેવ, ડુંગળી,
ઓ અચ્છા, એ બધું સાથે આપો છો?
ચાર પાંચ જાતની ચટણી નાખીને આલી અમે.
અચ્છા, તો તમે આ જે દુકાન જે છે એના પ્રોપરાઇટર માલિક તો પોતે તમે જ છો એમ ને?
હા હા, માલિક જ.
તમે પોતે માલિક જ છો ને આમ? Okay, thank you. તો મિત્રો, આ રીતના જે મસાલો જે છે એ આ ગુલ્લાની અંદર નાખવામાં આવે અને આ રીતે ગોળ થાય, એના પછી આ રીતે કાકા દબાઈ તે આગળ ઝારામાં મૂકશે. એના પછી આગળની પ્રોસેસ, તેલ ગરમ જ છે, તેલની અંદર મૂકશે એટલે થઈ જશે. તો મિત્રો, અહીંયા આપણે જોઈ રહ્યા છે જે કચોરી બને છે એની મેકિંગ પ્રોસેસ. તો આ રીતે આપણે વાત કરીએ તો આ રીતે ગોળ ગુલ્લું હોય છે. ગોળ ગુલ્લું આ અંકલ લે છે ને એના પછી આ રીતે હાથથી એને દબાઈ દેવામાં આવે છે. તો કચોરીની મેકિંગ પ્રોસેસ જો આ રીતનું છે. ગોળ ગુલ્લું એ હાથમાં મૂક્યું, હવે દબાવવાનું ચાલુ. અચ્છા, અંદર મસાલો પણ છે ગુલ્લાની અંદર. ઓકે, તો આ મેકિંગ પ્રોસેસ છે મિત્રો અહીંયા આગળ. તો મિત્રો, ચલો હવે આપણે અંદર જઈશું અને જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. અહીંયા ગરાગીરી છે, તમે ભીડ જોતા હોય તો અહીંયા આગળ ગરાગી બહુ ફૂલ હોય છે. તો અહીંયા આગળ આપના જે માલિક જે છે, આપના જે સન જે છે, એમના વિશે પણ થોડું જાણીએ. તો મનોહરભાઈ, અમે અમારા સબસ્ક્રાઈબરો લઈને તમારે ત્યાં આવી ગયા છે, તો થોડું તમારા વિશે, તમારી કચોરી વિશે અને જે છે બધું થોડું અમને સમજાવો. તો તમારી કચોરી જે છે, હા,
કચોરી આપણે કચોરી આપણે જે સમોસાની કચોરી છે એ આપણે રગડામાં બનાવી આલે, ઉપર પાંચ જાતની ચટણી અને સેવ ડુંગળી નાખીને બનાવી આલે. અને કચોરી જે છે એ મિક્સ દાળ આવે છે, મગ ને મોગરની દાળ આવે છે, બરોબર.
અચ્છા, હા,
અને જૈન પણ મળે છે, સ્વામિનારાયણ છે અને રેગ્યુલર છે.
અચ્છા, અને આપણો જે ટાઈમિંગ જે છે અહીંયા આગળ, એ ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ આપણું સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધીનું છે અને રવિવારે ચાર વાગ્યા સુધી, નવથી ચાર.
અચ્છા, નવ થી ચાર. હવે હું એવું કહું કે અહીંયા આગળ તમે જે કચોરી જે આપો છો તે કચોરીના અંદર મસાલો જે છે એ મગની દાળનો જ કરો છો?
મગની દાળ અને મોગર દાળ.
મગ મોગરની દાળનો. અચ્છા, તો અહીંયા આગળ હું એવું કહું કે તમારો રસ એરિયા જે છે, રસ વિસ્તાર જે આ તમે જે પોસ્ટ વિસ્તારમાં અત્યારે છો, તો અહીંયા આગળ જે તમારા કસ્ટમર જે આવે છે તો સૌથી વધારે ભીડ, સૌથી વધારે રસ ક્યારે હોય છે?
સૌથી વધારે ભીડ ને સૌથી વધારે રશ શનિવાર ને રવિવાર હોય છે, કેમ કે બધાને સ્ટુડન્ટ છે, ઓફિસ ગવર્મેન્ટ જોબ વાળા છે, બધાને રજા હોય એટલે બધા બહાર અઠવાડિયામાં એકવાર બહાર આવે એવું.
હમ બરાબર છે.
શનિવાર રવિવાર વધારે હોય ભીડ.
અચ્છા, આ તમારા થોડા એડ્રેસ વિશે પણ અમારા સબસ્ક્રાઈબરો થોડું જણાવી દેજો.
એડ્રેસ વિશે પહેલા આપણે જે જૂની જગ્યા હતી ત્યાંથી આપણે જગ્યા ચેન્જ કરી છે.
હમ
જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની સામે હતી પહેલા પીજ રોડ, અત્યારે પીજ રોડ ઉપર જ પારિજાત રેસિડેન્સી, વોકવે ગાર્ડન કેનાલની જોડે.
બરાબર બરાબર બરાબર. Okay, thank you. તો મિત્રો, આ રીતની કચોરી જે છે એ રેડી થઈ ગઈ છે, એકદમ મસ્ત મજાની, અને બહુ સ્મેલ પણ બહુ મસ્ત આવી રહી છે યાર. તમે જુઓ.
તો મનોહરભાઈ, આપણે શું બનાવી રહ્યા છો?
આપણે કચોરીની ડીશ બનાવી રહ્યા છે.
બરાબર.
આ કચોરી ભાગીને ઉપર રગડો.
હમ અચ્છા,
આ ગોળ ખજૂરની ચટણી છે.
બરાબર. મનોહરભાઈ, જે જે નાખતા હોય બોલતા રહેજો હો.
આ ધાણા મરચાંની ચટણી.
બરાબર.
આ દહીં છે.
બરાબર.
આ લસણની ચટણી.
ઓકે.
ડુંગળી.
ઓકે.
આ સેવ.
અચ્છા મિત્રો, એ આગળ સુગંધ ખરેખર લીલી ચટણીની બહુ મસ્ત આવી રહી છે યાર. આજે લીલી ચટણીની જે તમે બનાવો છો એ કઈ રીતે બનાવો છો લીલી ચટણી?
હમ એ ધાણા ફુદીનો મરચા આવે છે.
અચ્છા, અને આ મીઠી ચટણી શેની હોય છે?
ગોળ ખજૂરની ચટણી છે.
ઓકે, thank you.
લો, બે ડીશ મીઠી.
મિત્રો, અહીંયા આગળ અમે બીજા પણ કસ્ટમર કંઈક લેવા માટે આવ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, આપનું નામ?
બંસિલ પટેલ.
અચ્છા સાહેબ, તમે કચોરી કેટલા ટાઈમથી ખાઓ છો?
હું એમની કચોરી ઓલમોસ્ટ સાત આઠ વર્ષથી ખાઉં છું. એ જ્યારે પીજ રોડ ઉપર એમની લારી હતી ત્યારે ત્યારે બી હું ખાતો હતો.
બરાબર.
પછી હું કેનેડા મૂવ થયો, હવે હું પાછો આવ્યો છું.
હમ
તો અત્યારે અઠવાડિયું જેવું થયું આવે અને હું કચોરી મને ખાવા માટે હું આવ્યો છું.
બરાબર. અચ્છા, હું રેટિંગની વાત કરું તો તમે આના ટેનમાંથી કેટલું રેટિંગ આપશો?
ટેનમાંથી ટેન,
ઓકે, તમે તમારા કોઈ મિત્રને અગર રેકમેન્ડ કરશો ખરા?
સો ટકા. હું જેટલા બી ફેમિલી મેમ્બર હોય છે એમને ઓલવેઝ કહું કે ભાઈ, આ બાજુ હોય તમે તો રામ કચોરી ડેફિનેટલી ટ્રાય કરો.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એક બીજા ભાઈ પણ નાસ્તો કરી રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, આપનું નામ?
ડૉક્ટર નરેન્દ્ર રાઠોડ.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ શું ખાવા માટે આવ્યા છો?
શ્રી રામ કચોરી.
અચ્છા, કચોરીનો ટેસ્ટ સાહેબ તમને કેવો લાગે છે?
સારો છે.
અચ્છા, હું રેટિંગની વાત કરું તો હા, દસમાંથી આઠ.
એઇટ, દસમાંથી આઠ.
તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ રેકમેન્ડ કરશો કે એ નાસ્તો કરવા માટે આવે?
હા, જ્યારે પણ નડિયાદ આવીએ છીએ ત્યારે મોટાભાગે અહીંયા નાસ્તો કરીએ છીએ.
અચ્છા, તમે કઈ બાજુથી આવો છો બેસ્ટ?
પેટલી, ડભોઈ.
ઓકે, thank. મિત્રો, અહીંયા કે બે ભાઈ બીજા નાસ્તો કરી રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, આપનું નામ?
જયેશભાઈ સોલંકી.
અચ્છા, તમે સાહેબ અહીંયા આગળ નાસ્તો કરવા કેટલા ટાઈમથી આવો છો?
હું તો જ્યારે ત્યાં લારી હતી ને પીચ રોડ ઉપર, જિલ્લા પંચાયતની સામે, ત્યારથી નાસ્તો કરીએ છીએ.
બરાબર.
ઓલમોસ્ટ સાત એક વર્ષ.
અચ્છા, અહીંયાનો જે ટેસ્ટ જે છે એ તમને કેવો લાગે છે?
બહુ બેસ્ટ.
હું વાત કરું તો તમે ટેનમાંથી આને કેટલા રેટિંગ આપશો?
હું ટેનમાંથી ટેન આપું.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રોને રેકમેન્ડ કરશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે આવે?
હું આ ભાઈ છે મારા, એમને ગોબલજથી લઈને આવ્યો છું.
અચ્છા, Okay, thank you very much. મિત્રો, એક કાકા પણ નાસ્તો કરી રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો કાકા, તમારું નામ?
એ ભાઈ પરમાર.
અચ્છા અચ્છા, તમે આજે નાસ્તો જે કરો છો તો તમે શું નાસ્તો કરી રહ્યા છો?
kachori.
kachori. તો કચોરીનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
એકદમ સરસ, સારો.
અચ્છા, હું રેટિંગની વાત કરું તો તમે આના ટેનમાંથી કેટલું રેટિંગ આપશો?
લગભગ સાતથી આઠ.
સાતથી આઠ. ઓકે, તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ લઈને આવશો ખરા નાસ્તો કરવા?
ચોક્કસ ભલામણ કરે, કારણ કે ચોખ્ખાઈ અને વ્યવસ્થિત છે, તાજી ફ્રેશ વસ્તુ મળી રહે.
Okay okay, thank you. તો ચલો મિત્રો, આપણે આપણું પ્લેટનો ઓર્ડર આપી દઈએ મનોહરભાઈનો. તો મનોહરભાઈ, મારી એક પ્લેટ બનાવી દેજો.
બનાવી દઈએ. જયેશભાઈ, તમારી આ kachori સમોસા મિક્સ ડીશ બનાવું છું.
ઓકે.
સ્પાઈસી રાખું કે મીડિયમ રાખું?
ના ના, મીડિયમ મીડિયમ. તો મિત્રો, આ રીતે આપણી પ્લેટ બની રહી છે. તો આપણે ટેસ્ટ કરીશું ને જણાવીશું કેવો છે ટેસ્ટ. તો મિત્રો, આ રીતે આપણી પ્લેટ તૈયાર છે. તો આપણે ટેસ્ટ કરી લઈએ જે તે લોકોના રિવ્યુ જોયા એ રીતે. તો ટેસ્ટમાં કઈ રીતનું છે? તો આપણે જે રેગ્યુલર છે, સૌથી પહેલા સૌથી પહેલું કર્યું મારા સબસ્ક્રાઈબર માટે, તો આ તમારા માટે. તો આપણે ટેસ્ટ કરી લઈએ કેવું છે કેવું નહીં. હમ હમ હમ. મિત્રો, ખરેખર કહું તો આનો ટેસ્ટ બહુ ઓથેન્ટિક છે. તમે અહીંયા આગળ આવો તો અહીંયા આગળ ટેસ્ટ કરજો. રેટિંગની હું વાત કરું તો હું આના રેટિંગના અંદર ટેનમાંથી નાઇન આપીશ. તમે અહીંયા આગળ આવો છો તો પીજ રોડ ઉપર આપણે જે એડ્રેસની વાત કરીએ તો અહીંયા આગળ તમે જોતા હશો તો આખું પારિજાત કોમ્પ્લેક્સ છે. પારિજાત કોમ્પ્લેક્સના અંદર આ લારી જે એમની યુનિટ જે છે આમની, એ આગળ તમને જોવા.